આજે ગોંડલમાં સવારથી જ જબરજસ્ત માહોલ ગરમાયો હતો. ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયેલું હતું, કેમ કે જે રીતે પાટીદાર સમાજના યુવા નેતાઓએ ચેલેન્જ સ્વીકાર કરીને તેઓ આજે ગોંડલ આવવાની વાત તેમણે કરી હતી. સવારથી જ ગોંડલના અલગ અલગ મુખ્ય રસ્તાઓ ઉપર ગોંડલના સ્થાનિક લોકો દ્વારા પાટીદાર યુવા નેતાઓનો વિરોધ નોંધાવવામાં આવ્યો, કાળા વાવટાઓ ફરકાવવામાં આવ્યા. કેટલાક પાટીદાર સમાજના ગોંડલમાં રહેતા લોકો છે તેમણે પાટીદાર આગેવાનોનું સ્વાગત કર્યું, સાથે જ જે ઘટનામાં સંદર્ભમાં તેમણે સમર્થન પણ આપ્યું. ત્યારે આ વિરોધ અને સમર્થનની બાબતો વચ્ચે કેટલાક દ્રશ્ય સામે આવ્યા, જે દ્રશ્યમાં પાટીદાર નેતાઓની કારના કાચ તોડવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા અને આ ઘટનાને લઈને અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
आज पूरा घटनाक्रम गोंडल में आप आए थे, पूरा घटनाक्रम क्या हुआ?
आज गोंडल में हम पूरी जगह पे गए, जहां हमें बात कर दी थी कि आप गोंडल में आ नहीं सकते हो, यहाँ पे हमारा शासन है, वो शासन को हमने तोड़ा है। और गोंडल में हमने सारी पूरी जगह पे गए हैं, लोगों से मिले हैं, प्रतिमा का हमने फुलहार किया है, लोगों से मिले हैं, मंदिर का दर्शन किया है। और यहाँ से हमें पता चला कि जिस तरह से गाड़ी पे हमला हो रहा है, कांच टूट रहे हैं, मीडिया पर्सन पे हमला हो रहा है, यहाँ पे मिर्ज़ापुर जैसा शासन है। जिस सरदार चौक में हम गए वहाँ पे जो जाट परिवार का मृत्यु हुआ है, उसकी परिवार के लोग वहाँ पे पाव भाजी का धंधा करते थे, वो भी आज हमने देखा पूरा बिस्तर वहाँ पे साफ हो गया है उसका। और इस जाट परिवार की जो मृत्यु हुई है युवान की, वो भी आज हमने पूरा माहौल देखकर ये तय हो रहा है कि इसमें किसकी साची सोजी समझी से और पुलिस को इस पर कार्यवाही करनी चाहिए।
अगला कार्यक्रम क्या रहेगा आपका?
अगले कार्यक्रम में हम यहाँ के लोगों से मिलेंगे, दूसरे समाज के भी आज हमारे साथ लोग थे, उसके आगेवानों से पण आगेवानों से भी हम बातचीत करेंगे, मिलेंगे और आगे की रणनीति बाद में हम तय करेंगे।
આપે સાંભળ્યા હતા પાટીદાર યુવા નેતા અલ્પેશ કથિરિયા, તેમનું આ ખૂબ જ મહત્વનું નિવેદન માનવામાં આવી રહ્યું છે. તેમણે જે સવારના સમયે તેમની સાથે જે ઘટના બની છે તે ઘટનાનું વર્ણન કર્યું છે. સાથે જ કાર તેમના જે સાથે જ જે કારના કાર તેમના તોડવામાં આવે તે મામલે પણ તેમણે આજે ગોંડલમાં મિર્ઝાપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું તે પ્રકારની વાત પણ કરી હતી. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.